રેલવેના વિવિધ પ્રશ્ન બાબતે અમારા સુરત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત તેમજ ઉત્તર ભારતીય સમાજના અન્ય આગેવાનોની આગેવાનીમાં આજે સુરત ઈઆરઓને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે અમારી જે વિવિધ માંગણીઓ છે કે ભાઈ ગાડીના સ્ટોપેજ આપવામાં આવે, દિવાળી તેમજ છઠ પૂજાને ધ્યાનમાં લઈને નવી ગાડીઓ ચાલુ કરવામાં આવે, એ માંગણી બાબતે અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અમારી ઘણા ટાઈમ જૂની માંગણી છે કે ઉત્તરાયણ સ્ટેશનમાં સ્ટોપેજ આપવામાં આવે, ભેસ્તાનની નવી ગાડી ચાલુ કરવામાં આવે, જેથી પ્રજાને તકલીફ ન પડે. ભૂતકાળમાં વધુ પડતી ભીડને કારણે ઘણા પેસેન્જર મૃત્યુ પામ્યા છે, ત્યારે ભવિષ્યમાં આવો કોઈ બનાવ ન બને એટલે એડવાન્સમાં તકેદારી રૂપે રેલવે પ્રશાસન પોલીસ બંદોબસ્ત ગોઠવે અને જરૂરતમંદ જે પેસેન્જરો છે તે લોકોને અગવડ સગવડ ન પડે એનું ખાસ ધ્યાન રાખવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવે. જે ટ્રેનની માંગણી છે એ ટ્રેન માંગણી પૂરી કરવા. બીજું કે નવી ટ્રેન અમે ચાલુ કરી, 15 જેટલી ટ્રેનો ચાલુ કરી છે, એ ટ્રેનનું બુકિંગ ખુલતાની સાથે જ એક મિનિટમાં ટ્રેન બુક થઈ જાય છે. તો એમાં કયા એજન્ટોની મુખ્ય ભૂમિકા છે એની તપાસ થવી જોઈએ. એક મિનિટમાં ટ્રેન બુક થઈ જાય છે, જરૂરિયાતમંદ લોકોને ટિકિટ મળતી નથી. એજન્ટને જો પૈસા આપે, એક ટિકિટના 2000 3000 રૂપિયા આપે તો લોકોને ટિકિટ કન્ફર્મ મળી જાય છે. તત્કાલ ટિકિટમાં પણ ખૂબ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. એટલે આજે અમારા ઉત્તર પ્રદેશનો આગેવાન, અમારા મહિલા કોંગ્રેસ આગેવાન રઈસાબેન, સંજુબેન, બેબીસિંહજી, આ લોકોની આગેવાનીમાં અમે આજે રેલવે એઆરઓને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અમારી જે માંગણી સંતોષમાં ન આવશે તો 1/10/2025ના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે પેસેન્જરના હિત માટે રેલ રોકો આંદોલન કરવામાં આવશે.